સ્વાગત છે Exam Today પર મિત્રો. CCE prelims group A અને ગ્રુપ બી માટેની જે કમ્બાઇન્ડ એક્ઝામ છે એનો અભ્યાસક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે, વિગતવાર અભ્યાસક્રમ. તો છેલ્લે સુધી વિડીયો સાથે બની રહેજો. તમારે ક્યાંથી વાંચવાનું છે, ક્યાંથી પ્રિપરેશન કરવાની છે, પૂરી વાત આ વિડીયોમાં. સાથે વિગતવાર અભ્યાસક્રમમાં સૌથી સારી બાબત એ છે કે મેથેમેટિક્સ અને રિઝનિંગના મિત્રો ટોપિક આ વખતે આપી દેવામાં આવ્યા છે, એટલે તમારે પૂરેપૂરું મેથેમેટિક્સ કે રિઝનિંગ નથી કરવાનું, ટોપિક પ્રમાણે તૈયારી કરવાની છે. મિત્રો, ટોપિક પર આવીએ આપણે એના પહેલાં specially CCE Gujarat Police Constable, PSI, LRD માટે એક્ઝામ ટુડેનો મિત્રો લેટેસ્ટ એક વર્ષનું કરંટ અફેર્સ, જેમાં તમને Olympic, Paralympic, Covid, IPL, GI tag, બદલાનામ, વર્તમાન પદાધિકારી, પુસ્તક લેખક, company CEO, brand ambassador, award GK, sport GK, G20 summit, T20 World Cup, FIFA World Cup, election GK, Ayodhya GK, budget, Champions Trophy, IPL, Padma awards, આવી રીતના ટોપિક વાઇઝ કરંટ અફેર્સની પીડીએફ, છેલ્લા એક વર્ષની લેટેસ્ટ મંથલી કરંટ અફેર્સની પીડીએફ, 10,000થી વધારે પ્રશ્નો, ઇન્ડિયા, ગુજરાત, ઇન્ટરનેશનલ લેવલનું પૂરું કરંટ અફેર. મિત્રો, પીડીએફનો ચાર્જ એક વર્ષનો માત્ર ₹250 છે. 9510411961 પર ગૂગલ પે, ફોનપે, પેટીએમ કંઈ પણ કરો, સ્ક્રીનશોટ મોકલી આપો, 2 મિનિટમાં પીડીએફ મળી જશે. તમામ પરીક્ષાઓમાં 100% કરંટ અફેર મારું પૂછાય છે. કોઈને સબૂત જોવા હોય, ડેમો પીડીએફ જોવી હોય તો પણ આ નંબર પર મેસેજ કરો. મિત્રો, આપણે ટોપિક પર આવીએ હવે. તો આપણે આવી ગયા છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બરાબર? અહીંયા તમે જોઈ શકો મિત્રો, ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો અભ્યાસક્રમ, બરાબર? અભ્યાસક્રમ મિત્રો, ગ્રુપ એ અને ગ્રુપ બી માટે એક જ પરીક્ષા લેવાશે, એ તમને બધાને ખ્યાલ હશે. હવે અભ્યાસક્રમ પણ વાત કરીએ આપણે. ઇંગ્લિશ છે મિત્રો 15 માર્કનું, બરાબર? આ ઇંગ્લિશ 15 માર્કનું તમારે ક્યાંથી કરવાનું? તો એના માટે બુક્સ પણ આપણે સજેસ્ટ કરીશું અને એના માટે ટેસ્ટ સિરીઝ. મિત્રો, તમારે ટેસ્ટ આપવી હોય તો નીચે એપ્લિકેશનમાં લિંક આપેલી છે. એપ્લિકેશનમાં તમારે સીસીઈનો પૂરેપૂરો અભ્યાસક્રમ આવશે, બરાબર? અને એપ્લિકેશન લિંક નહીં મળતી હોય તો 9510411961 આ નંબર પર મેસેજ કરો, હું તમને લિંક સેન્ડ કરી દઈશ. 6 મંથની કરંટ અફેર્સની પીડીએફ એના પર ફ્રી મળશે. તો મિત્રો, ઇંગ્લિશમાં ટેન્સીસ છે, બરાબર? ટેન્સ છે, વોઇસ છે, direct, indirect speech, article and determiners, use of adjectives, prepositions and conjunction, use of verbs and adverbs, noun, pronoun, jumbled word and sentence, synonyms, antonyms, બરાબર? Word that cause confusion like homonyms, transformation of sentence, use of idiomatic expressions, one word substitutions, English Gujarati translation. તમારે જો આની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામમાં મોકલી છે. ટેલિગ્રામની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી ટેલિગ્રામમાં જોઈન થઈ જાઓ. મિત્રો, ગુજરાતીની વાત કરીએ આપણે 15 માર્ક, એમાં રૂઢિપ્રયોગનો અર્થ, કહેવતનો અર્થ, સમાસનો વિગ્રહ અને તેની ઓળખ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, વિભક્તિ, ધ્વનિ, વ્યંજન, શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, વાક્ય પરિવર્તન, ગુજરાતી અંગ્રેજી ભાષાંતર.
મિત્રો, General awareness and current affairs 30 માર્કનું છે, બરાબર? કરંટ અફેર્સની પીડીએફ તમે મારી પાસેથી લઈ લેજો, ખૂબ જ ફાયદામાં રહેશો, કારણ કે ગઈ સીસીમાં પણ 100% મારું પૂછાય છે. મેથેમેટિક્સની વાત કરીએ મિત્રો, સંખ્યા પદ્ધતિ, લસા ગુસા, ટકાવારી, ભાગીદારી, નફો ખોટ, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, ગુણોત્તર અને પ્રમાણ, સમય અને કાર્ય, વેતન અને સાંકળનો નિયમ, સમય, ઝડપ અને અંતર, મધ્યક, મધ્યસ્થ બહુલક, કૌંસ અને વિસ્તરણ, વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, બહુપદીઓ અને અવયવીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ, ક્ષેત્રફળ, પૃષ્ઠફળ, ઘનફળ, બરાબર? યામ, ભૂમિતિ અને ત્રિકોણમિતિ. મિત્રો, ખૂબ જ લાંબો અભ્યાસક્રમ આપ્યો છે તમને મેથેમેટિક્સમાં, બરાબર? બધા ટોપિક લગભગ લઈ લીધા છે. રિઝનિંગની વાત કરીએ આપણે તો એમાં છે મિત્રો કોડિંગ, ડીકોડિંગ, લોહીનો સંબંધ, ઉંમર અને ઊંચાઈ સંબંધિત પ્રશ્નો, દિશા જ્ઞાન, ઘડિયાળ અને કેલેન્ડર, વેન ડાયાગ્રામ, ક્રમ અને સ્થાન, સમાનાંતર શ્રેણી, શબ્દોની તાર્કિક ગોઠવણી, ખૂટતી સંખ્યા શોધો અને શબ્દ આંકડાકીય તથા સામાન્ય ક્ષમતા. ઓહો, ખૂબ જ લાંબો છે મિત્રો એ પણ. ચિત્ર આધારિત સામાન્ય તાર્કિક પ્રશ્નો, સંભાવના, માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા, સંમતિ, મેથેમેટિકલ ઓપરેશન્સ, ગાણિતિક મોડલિંગ, ગણિતમાં સાબિતીઓ, તાર્કિક અને ગાણિતિક વિશ્લેષણાત્મક ક્ષમતા, નિવેદન અને અનુમાન. આટલો લાંબો મિત્રો અભ્યાસક્રમ તમને મેથ્સ રિઝનિંગમાં આપ્યો છે. તો મિત્રો, આની જો તમને પીડીએફ જોઈતી હોય તો એ ટેલિગ્રામમાં મૂકી છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કરંટ અફેર્સની પીડીએફ તમે જરૂરથી લઈ લેજો. Thank you, ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.